સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રેસીડેન્ટ તબીબ દ્વારા થાઈ ગર્લ બોલાવી હોવાનો મામલો તટસ્થતાથી તપાસ કરી શકે તે માટે પાંચ સભ્યોની ટીમ બનાવવામાં આવી હતી. જ્યારે આ પાંચ સભ્યોએ પોતાનો રિપોર્ટ ડેપ્યુટી કમિશનરને સોંપવામાં આવ્યો હતો, પરંતુ આ રિપોર્ટમાં ત્રુટિઓ જણાતા ફરીથી નવો રિપોર્ટ તૈયાર કરીને સબમિટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આ રિપોર્ટના આધારે ડોક્ટર ઋત્વિક દરજી સામે કાર્યવાહી કરવામાં આવશે. બે વર્ષ પહેલાં ડોક્ટર ઋત્વિક દરજીને રેગિંગના મામલે છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ મહિના પહેલાં પણ રેસીડેન્ટ ડોક્ટરને દોડાવી દોડાવીને માર માર્યો હતો. જોકે તે સમય દરમિયાન મામલો તંત્ર દ્વારા દબાવી દેવામાં આવ્યો હતો અને ફરી પાછી ડોક્ટરની કરતૂત સામે આવી છે. જેથી સ્થિતિની ગંભીરતા જોતા કમિશનર દ્વારા ડીન દિપક હોવલે, રેક્ટર પાંડે અને વોર્ડન જોશીને શોકોઝ નોટિસ ફટકારી છે.